હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ફર્સ્ટ રાઉન્ડ, એટલે કે પ્રથમ રાઉન્ડ નીકળી ગયો છે, પ્રથમ તબક્કો બહાર પડી ગયો છે. શાનો? વિદ્યાસહાયક ભરતીનો, બરાબર. વિદ્યાસહાયક ભરતીનો હોલ ટિકિટ આવી ચૂકી છે અને ઓલરેડી 5 તારીખથી માંડીને એટલે કે 3:30 વાગે 15 કલાકથી ચાલુ થઈ ચૂકી છે. 5 તારીખથી ચાલુ છે, હાલ હમણાં ચાલુ જ છે. હવે આ કઈ ભરતીની વાત કરીએ છે? ખાસ ઝુંબેશ અંતર્ગત જે દિવ્યાંગજનો માટે વિદ્યાસહાયકની જે ભરતી હતી, બરાબર, 2025 આની વાત કરવામાં છે. એની અંદર અનામત કેટેગરીના, બિન અનામત કેટેગરીના વિષયોને એની સામે દર્શાવેલું મેરિટ છે. એ મેરિટ તમારે જોઈને અને કોલ લેટર ડાઉનલોડ કરવાની. છેલ્લામાં છેલ્લી તારીખ તમે છે એ 10 તારીખ સુધી ડાઉનલોડ કરી શકો એમ કે છે, પણ 10 તારીખ આપણે બહુ લેટ થઈ જાય, આપણે એવરેજ માની લઈએ 7 તારીખ. અને 10, 5 અને 25ના રોજ જિલ્લા પસંદગી માટે તમને જે સ્થળ બતાવેલું હોય ત્યાં જિલ્લા પસંદગી યાદી છે. તમારું માન લો કોઈ બીઆરસી ભવન હોય કે ગમે તે હોય, ત્યાં તમારે જઈને અને તે કોલ લેટર લઈને અને ત્યાં હાજર થવાનું રહેશે, બરાબર. ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈને ત્યાં હાજર થવાનું રહેશે. દેખવા જઈએ આ અહીંયા ખાસ ઝુંબેશ વાળી ભરતીની વાતમાં કે આ જે પ્રથમ છે એની અંદર હવે કયા સબ્જેક્ટનું કેટલું મેરિટ અટક્યું છે, 6થી 8નું છે કે કયું છે એ પણ તમને ખબર પડી જશે. અહીંયા દેખવા જઈએ ત્યાં જે એનો પ્રકાર છે એમાં 6થી 8 છે, એની અંદર ગણિતનું છે, એનું અંદર એ કેટેગરીની અંદર કેટલું છે, બી કેટેગરીની અંદર કેટલું છે, સીનો મોટામાં મોટો પ્રશ્ન છે આપણે વાત કરવાની છે એ છે ડી કેટેગરી અને ઈ કેટેગરીમાં. તો ગણિત વિજ્ઞાનની અંદર દેખવા જઈએ તો 59.00 છે, એ રીતે એની અંદર એવરેજ ચાલેલું છે, બરાબર. ગણિતની અંદર અહીંયા તમે આનો સ્ક્રીનશોટ પાડીને સાચવી રાખી શકો છો. ગણિતનું આપી દેવામાં આવ્યું છે, ગુજરાતીનું, હિન્દીનું, અંગ્રેજીનું, સંસ્કૃતનું અને સામાજિક વિજ્ઞાન આ સબ્જેક્ટનું આપી દીધું. ધોરણ 1થી 5ના સબ્જેક્ટ દેખવા જો તો વિજ્ઞાન પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ સિવાયના અન્યનું છે, એનું મેરિટ આપી દેવામાં આવ્યું છે. એ કેટેગરીની અંદર 64.25 જેટલું આપવામાં આવ્યું છે. બી અને એની અંદર વિજ્ઞાન પ્રવાહ સિવાયની અંદર પણ 64.25 જેટલું, એટલે કે સરખું is equal to રહ્યું છે, બરાબર. તો બી કેટેગરીની અંદર દેખવા જઈએ તો વિજ્ઞાન પ્રવાહની અંદર કશું નહીં, કોઈ વેકેન્સી નથી, જે અંદર અધર છે એની અંદર 65.81 જેટલું રહ્યું છે. હવે અહીંયા સી કેટેગરીમાં પ્રશ્નચિહ્ન મોટો છે, કેમ કે એની અંદર વેકેન્સી નથી કે કોઈ ઉમેદવારો જ નથી કે એ પ્રકારના આ સી કેટેગરી ધરાવતા ઉમેદવારોએ પરીક્ષા પાસ નથી કરી કે છે શું એ કંઈ ખબર પડતી નથી. અને આ બહુ મોટો પ્રશ્ન છે. કદાચ પાછળથી ભરતી આવી જાય કાં તો ગમે તે જનરલ ભરતીમાં એની સંખ્યા એડ કરી દેવામાં આવે. હું માનું ત્યાં સુધી કે કદાચ એડ થઈ શકે અને એડ કરે એવી આશા રાખીએ છીએ. બાકી તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.